જય જવાન જય કિસાન મિત્રો. આજે બીજું બીજું નોરતાનો શુભ સવાર, સૂર્યોદય થવાનો ટાઈમ થયો છે. અમે નવી ગાડીની ખરીદી કરી છે, તેનું આજ મુહૂર્ત છે. બસ સૂર્યોદય થાય એટલે તરત જ મુહૂર્ત છે સવારના પોરમાં. તો ખાતમુહૂર્ત ચાલુ કર્યું છે ગાડીનું. હવે ઊભો રહે, થઈ ગયું. હવે કરે શું કાઢ લે, પાણી ભલે એમાં ભર્યું હોય. એટલે ગાડી જ મારે હાંકવાની હોય ને, હરખાવ તમે કેમ?
ખાલી.
એક ટીપું જો અહીંયા ચાવી ભાઈ રાખી દેવાય. હમ હવે મારે આમ
હવે કાઢ લઉં.
હમ જય ગણપતિ બાપા, કુળદેવીમાં, પીઠણમાં, ખોડિયારમાં, વાસણ અઢાર દોલતમાં માતાજીનું નામ લેવાય હો.
ગંગ ગણેશાય નમઃ,
નમઃ.
ગંગ ગણેશાય નમઃ એમ બોલવું જોઈએ. વિઘ્ન હર્તા દેવ ભવો
નમઃ.
નમઃ. હા, બોલો પીઠળ માતની, ગણપતિ બાપાની, સર્વે દેવી દેવતાઓની.
જય. જય. જય.
ગાડી ખૂબ હાંકવાની મજા આવે.
જય.
બોલો પીઠળ માતની.
જય.
ડબ્બી ના રાખજે રંજુ. હવે ઘોડી ઉતાર લ્યો. હાલ બેસી જા રંજુ.
જાજો જાજો.
ગણપતિ બાપાની, પૂરા દાદાની જય. દેવ બીનને દેવા પડે પૈસા. દીધા? હે, દીધા પૈસા? તો એને કે બીનને કઈ એવા આશીર્વાદ દેજે, ગાડી કે અમારી બહુ નામી હાલે. હાલ.
બાપા ઈ કોઈ.